જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ પાસે આવેલ કિશન ફાઉન્ડ્રી કંપની પાસેથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વેડચ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબ નાઓ તરફથી જિલ્લામાં દારૂ જુગારની ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ શોધી કાઢવા આપેલ સૂચના આધારે આઈસી નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર આર સરવૈયા સાહેબ, જંબુસર વિભાગ તથા સીપીઆઈ કે એમ વાઘેલા, જંબુસર સર્કલ નાઓના માર્ગદર્શન હેઠળ અને સૂચનાના આધારે પીએસઆઈ ડીએ ટુવેરને મળેલ બાતમીના આધારે ઉચ્છદ ગામે કિશન ફાઉન્ડ્રી કંપની પાસે સરકારી નાણામાં રેડ કરતા છ ઈસમો પટ્ટાપાનાનો હારજીતનો જુગાર રમતા હતા. તે દરમિયાન પોલીસને જોઈને બે ઈસમો ઝાકીર જમાલ ઘાંચી, હનીફભાઈ મડાફરવાળા ભાગી છૂટ્યા હતા અને સમીર ઉર્ફે શેઠો, યુસુફ પટેલ, બાલુભાઈ ભીખાભાઈ ઘાંચી, વનરાજ મહેન્દ્રભાઈ પરમાર, વિક્રમ રાયસંગ પરમાર નાઓ તમામ રહે માસા રોડને 15,570ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે બે વોન્ટેડ આરોપીઓને પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. તાસિફ સિન્હાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.